SURAT ના રુદરપુરા વિસ્તારમાં સરકારી જમીન પર અનધિકૃત કબજા ધરાવતા કાચા પાકા મકાનોના ડિમોલેશનની કાર્યવાહી શરૂ થઈ છે. કોંગ્રેસ પ્રમુખ અને સ્થાનિક નેતાઓએ SURAT મ્યુનિસિપલ કોર્પોરેશન સમક્ષ રજૂઆત કરીને વૈકલ્પિક રહેણાંક વ્યવસ્થા વિના લોકોને હટાવવાનો વિરોધ વ્યક્ત કર્યો છે. સરકારી જમીન મુક્ત કરવાના આ અભિયાનમાં સ્થાનિક વાસીઓની પુનર્વસનની માંગ સાથે પાલિકા મુખ્ય કચેરીએ ધરણા પ્રદર્શન સાથે પાલિકા કમિશનરને રજૂઆત કરી હતી.
રુદરપુરામાં સરકારી જમીન પરથી અનધિકૃત કબજા દૂર કરવા ડિમોલેશનની કાર્યવાહી સામે SURAT કોંગ્રેસે સ્થાનિકોના હકના સવાલ ઉઠાવ્યા છે. રુદરપુરા વોર્ડ 1 વિસ્તારમાં સરકારી જમીન પરથી અનધિકૃત કબજા દૂર કરવા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી હેઠળ વર્ષોથી વસતા સ્થાનિક નિવાસીઓને હટાવવામાં આવી રહ્યા છે, જેના પર કોંગ્રેસ પાર્ટી અને સામાજિક કાર્યકરોએ વૈકલ્પિક રહેઠાણ વિના લોકોને બેઘર બનાવવા વિરોધ દર્શાવ્યો છે. SURAT મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરકારી જમીન મુક્ત કરવાની મુહિમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે રુદરપુરાના વોર્ડ 1માં દાયકાઓથી વસતા લોકોને નોટિસ આપી મકાન ખાલી કરવા ફરમાન કર્યું છે. અસરગ્રસ્તો માટે કોંગ્રેસના નેતાઓ અને સ્થાનિકો મળી પુનર્વસાહતની વ્યવસ્થા વિના લોકોને બેઘર ન કરવા જોઈએ તેવી રજૂઆત લઈ પાલિકાની મુખ્ય કચેરીએ મોરચો પહોંચ્યો હતો. SURAT કોંગ્રેસના નેતાઓ મ્યુનિસિપલ કમિશનર સમક્ષ રજૂઆત કરીને માંગ કરી છે કે સ્થાનિકોને વૈકલ્પિક રહેઠાણની રાહત આપવી. તેમણે આ કાર્યવાહીને ગરીબો પ્રત્યે નિર્દય ઠેરવી છે.